તળાજાથી મહુવા જતા હાઈવે ઉપર વધુ એક અકસ્માત સર્જાતા મહિલાનું ઘટના સ્થળે જ મોત થયું. આજે એક જ દિવસમાં તળાજાથી મહુવા તેમજ તળાજાથી ભાવનગર જતા હાઈવે ઉપર થયેલા અલગ અલગ બે અકસ્માતમાં કુલ ત્રણ વ્યક્તિના મોત થયા છે. જેમાં તળાજાથી ભાવનગર જતા હાઈવે ઉપર કાર પલટી જતા બેના મોત થયા હતા અને તળાજાથી મહુવા જતા હાઈવે ઉપર બોરડા ગામથી આગળના વિસ્તારમાં રોડની સાઈડમાં પસાર થઈ રહેલ હળવીબેન હિંમતભાઈ શિયાળ, ઉંમર વર્ષ 60, ગામ બોરડા, જેઓને કોઈ અજાણ્યા વાહન ચાલકે અડફેટે લેતા તેઓને તાત્કાલિક તળાજા સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. અહીં ફરજ પરના તબીબે તેઓને તપાસી અને મૃત જાહેર કરતા પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું છે. હાલ જેમના મૃતદેહને તળાજા સરકારી હોસ્પિટલમાં પીએમ અર્થે ખસેડવામાં આવ્યો છે.